આજ આપણે છે ને લીંબુ ઉપાડવાના નથી, આજ રજા છે એટલે આપણે દવા નાખવાની છે ખડની. હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? આપણે પણ એકદમ મજામાં. અત્યારે મસ્ત સવાર પડી ગયો, અત્યારે કેટલા સાડા નવ વાગ્યા. વાદળા નથી. આજ આપણે છે ને લીંબુ ઉપાડવાના નથી, આજ રજા છે એટલે આપણે દવા નાખવાની છે ખડની. એમ બધે ખડ થઈ ગયેલું છે ને, એમાં ખડની દવા નાખવાની છે. હું ભોલો બે અત્યારે ચાર પપ તો નાખી દીધા. ક્યાં ખડ પોરો ખાવા બે ગયા, ખડની દવા નાખવાની છે. પપ બોલતા છે ભરેલા આપણે. શું અહીંયા આવું ખડ છે ને, આવું એમાં નાખવાનું છે. એટલે અમે ઓલચા થોડુંક પેલા ચાર પપ નાખીએ એવા, હજી આ બધું બાકી જ છે. આપણા પપ જો ઓલા પણ છે ભરેલા. પપ્પાની ફોનમાં વાતો કરે છે. ભોલાની ગાડી. કઈ નહીં, હાલો આપણે દવા નાખી દેવી.
હેલો ગાઈસ, ચા પાણી પીવા આવી ગયા છે.
ચા બની ગઈ છે, સાડા દસ થઈ ગયા, ચા બની ગઈ તો ચા પી લેવી. હવે દવા ઘણી નાખી દીધી, ચા પી લેવી. દવણું કરે છે તો આપણે ચા પી લેવી અત્યારે. હા
હા હા,
હાલો ચા પી લેવી, પાછા ભાગવી નાખવા દવા.
One minute later.
તો ફાઇનલી ગાઈસ અત્યારે કેટલા સાડા બાર થઈ ગયા છે અને અમે બધા ખાવા બેસી ગયા અત્યારે. બોલો ને ઠીકોન એમ કહેતા છે આ કેમ ડાયરેક્ટ ચા પીને ખાવા ખાય એવું નથી. સાડા બાર થઈ ગયા જુઓ.
મરચું દેખાય,
અત્યાર સુધી અમે દવા નાખતા હતા. મરચું દેખાડે જુઓ. અત્યાર સુધી અમે દહીં છે જુઓ.
દહીં દેખાય, દહીં દેખાય, દહીં
અત્યાર સુધી છે ને અમે દવા નાખતા હતા સવારના. સાડા બાર થઈ ગયા, હવે જમી લેવી.
દેખાય, દેખાય લખો ને. આમાં
બટાટાનું શાક છે, દહીં ને એવું છે, તો અત્યારે જમી લેવી પેલા.
આમાં આમાં
તો ફાઇનલી ગાઈસ અત્યારે છે ને ત્રણ વાગવા આવી ગયા. આ જે હું તો છે જો એમ ચા પી લીધી, જઈ છે પાછા દવા નાખવા. પપ્પા અહીંયા ઘડીક મેક દીધા ચાર્જિંગમાં, થોડુંક થઈ જાય ને પછી પાછી દવા નાખવા. હવે આ ખૂણો રહ્યો છે ખાલી અંચાનો, હા એ તો કાઢી લેશું.
બપ્પા લઈ જા
તો હાલો હવે ભાગવી આપણે દવા નાખવા.
તો ગામમાં દે બપ્પા સાથે.
ગામમાં જવાનું છે. કોણ જાય છે મારી હાઈટનું દવા નાખવા?
હા, નાખી આપણે પછી જાવી ગામમાં. ગાય જો અહીંયા અમે પગ ભરવી છે, અહીંયા કુંડીમાંથી ભરવાનો આપણે. અને જો ઓલી દવા નાખી છે અહીંયા, જો બોટલ ઓલચાની બોટલ છે ને, એમાં જો લખેલું ઓલચા છે ને, એ દવા નાખી. આપણે પેલા પપ ભરી લેવી.
આપણે એક એક ચમચી ભૂકી નાખી દઈએ.
આપણે આ દવા નાખવાની.
કેટલા ઢાંકણા?
હવે તો કેમ હોય છે?
ત્રણ ઢાંકણા નાખવાની આ દવા. આ નેવું નાખવાની, આ ત્રીસની જ છે એટલે ત્રણ ઓલું નાખવાની.
એક ચમચી.
આમાંથી જો પાણી નીકળે.
હવે તો આવા જો ગઈ બની આગળ ગયો.
ત્રણ નાખવાના. આ જો કેવું થઈ ગયું, દહીં જેવું થઈ ગયું. ભૂકી નાખેલ છે ને એટલે દવા મૂકી દેવી.
નાખી તો ગોળા એક ગોળ નાખી. સબસ્ક્રાઇબ કરો.
અત્યારે ગાય અમે પપ ચડાવીને ભાગવી.
જો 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 ફટાફટ આમ ફેરા ગયો હોય, આ વીડિયોમાં આવે ખબર છે. ડાયો
તો કાઢી નાખી જાય. તો અત્યારે ગાય અમે ભાગવી દવા નાખવા. હવે હેઠે જવાનું છે એટલે નાખવા. એટલે હું તમને દેખાડતો કેવું કેમ નાખવી. બે જવી હવે દવા નાખવા, વજન છે એટલે. આ જો આલ્યો જાય પોપૈયું જોવો, અહીંયા એક છે પાકી ગયેલું વજન છે.
તો ખાઈ તો છે. હવે આગળ આવી તો
આ રીંગણી તો અમે છે ને દવા નાખી દેવી, શેઢે જવાનું છે એટલે ત્યાં જઈને પછી તમને હું દેખાડું.
પછી આવું.
અત્યારે જવી શેઢે. ફાઇનલ ગઈ છે આપણે પગ્યા આપણે લોકેશન શેઢે. અહીંયા નાખવાની છે દવા. જો અહીંયા શેઢામાં આપણે અહીંયા પહોંચી ગયા હતા. જમરૂખડીએ બપોર પહેલાં નાખતા હતા ને ત્યારે અહીંયા પહોંચી ગયા હતા. અત્યારે છે ને આપણે અહીંથી બાકી છે નાખવાની. ચા હુડો આ ખૂતાડેલું છે મેં, તો આપણે છે ને નાખવા મળી દવા.
આંક્યા તો પછી નાખેલી હતી આપણે, એટલે આ શેઠા શેઠામાં જ નાખવાની છે ખાલી ગાઈસ. તો હવે આપણે છે ને દવા નાખવા મળવી, ફટોફટ પૂરું થાય. હાલો નાખવા મળવી. તો અત્યારે છે ને ફેમિલી મારો પગ થઈ ગયો છે ખાલી, ભોલાને બાકી છે તે નાખે છે. આપણે શેઠે છે ને આ બધું નાખી દીધું, આંચા બધું નાખી નખાઈ ગયું. વાયથી ના આમ બાકી છે ઉપરની સાઈડ, ઉપરની સાઈડ અડધો ભાગ છે. ઓલ તો આપણે બપોર પહેલાં નાખી દીધો, હવે આ અડધો ભાગ જ છે. હા અહીં નાખે છે, પલ્લી ગયા આખા અત્યારે. હા હા બાકી છે. અને અત્યારે જો વાદળા જો કેવા થઈ ગયા, જો વાદળા થઈ ગયા છે. વરસાદ ન આવે તો સારું. દવા નખાઈ જાય ને આપણે આજ તો કાલ પાછા આપણે લીંબુ પાડવાના છે. આજે લીંબુ રજા હતી ને એટલે દવા નાખી દીધી, એવું છે. અને હવે આનો પપ ખાલી થાય ને તો હવે આપણે ભાગવી ઘેરે. જો ફાઇનલી ગાઈસ છે ને આનો પપ ખાલી થઈ ગયો. હવે આપણે જવી ઘેરે, બીજો પપ ભરી આવી. આનો ખાલી થઈ ગયો એવું છે. ને આ બંધ જ ના કરતો, જો હજી એની દવા નીકળે છે થોડી થોડી. અહીંયા અહીંયા આવી.
આ લગન છે આ
હમ આપણે અહીંયા હાલવાનું છે. જો અહીંયા
ચારનું જો ને પ્રેશર વધારે થાય.
હમ મારે છ નું છે ને એમાં કાંઈ કરે હાલે. અહીં જવો આપણી સીતાફળી રહી કેવી થઈ ગઈ જોવો તો.
પેટો હોય ને એટલે વાર લાગે.
હા તો હવે જાવી આપણે ઘેરે, બીજો પપ ભરી આવી અને નાખી દેવી. પછી પાછું જવાનું છે આપણે ગામમાં દવણું દળાવવા. તો હાલો ઘાઘરે છે ને આપણે નાખવા મળવી. જો તો ફાઇનલી ગાઈસ આપણે દવા નાખી દીધી, પપ મૂકી દીધા, અંદર ગયો પોલો. સાડા ચાર થઈ ગયા. જવાનું છે દવણું દળાવવા. હા, તો આપ જવાનું છે દવણું દળાવવા. સાડા ચાર થઈ ગયા. જાય હું તો ઊંઘું કાઢે ઊંઘું. હાલો આપણે જવી દવણું દળાવી આવી. ફાઇનલ ગાઈસ આપણે બી આવ્યા ગામમાંથી દવણું દળાવી મેં ગયું. હવે હુતા આપણે વી આવ્યા ગામમાંથી, બોલો હોઈ ગયો.
One minute later.
હવે આપણે જોઈશું ટીવી ઘડીક. અને આપણે જો કાકડી કાલે લાવ્યો હતો, કાલે લાવ્યા હતા ગામમાંથી, આપણે કાકડી ખાઈશું. અને હવે જોઈશું ઘડીક ટીવી આગળ ચાલુ કરે એટલે. અને આપણે અહીંયા છે ને આ વ્લોગ એન્ડ કરશું. તો કેવો લાગ્યો વ્લોગ કોમેન્ટમાં કહેજો, અને નવા હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરતા જઈએ. મળીએ પાછા કાલ. બાય.